સુરેન્દ્રનગરના ચુડા તાલુકાના ખાંડીયા ગામની આંગણવાડી બાળકોના આરોગ્ય માટે જોખમી બની છે. બાળકોના ભાવિ માટે રાજ્યના દરેક ગામોમાં આંગણવાડીની સુવિધા ઉપલબ્ધ કરાઈ છે, ત્યારે ચુડા તાલુકાના ખાંડીયા ગામે આંગણવાડી કેન્દ્ર છેલ્લા દસેક વર્ષથી અસુવિધાજનક હાલતમાં જોવા મળી છે. બાળકો માટે રમતના ગ્રાઉન્ડમાં બાવળના ઝાડ નીકળ્યા છે. પીવાનું પાણી, શૌચાલય, રસ્તાઓ સહિતની પાયાની સુવિધાનો અભાવ વર્તાઈ રહ્યો છે. તેમજ આંગણવાડી કેન્દ્ર બહાર કચરાના ઢગલા, ખુલ્લી ગટરો અને ગંદકીથી ખદબદી રહ્યું છે. રસ્તાઓ પર કાદવ, કીચડ, ખુલ્લી ગટરો, ગંદકીના ઢગલા ખડકાઈ દેવામાં આવ્યા છે. ઉકરડાઓના ઢગલા અને બાવળોના સામ્રાજ્ય વચ્ચે બાળકો પોતાના જીવના જોખમે બેસતા હોય ત્યારે બાળકોના ભવિષ્યનું શું તેવા સવાલો ઉદ્ભવે છે. અનેકવાર રજૂઆતો કરવા છતાં સ્થાનિક સીડીપીઓ દ્વારા કોઈ કાર્યવાહી કરાઈ નથી તેવો આક્ષેપ ગ્રામજનો દ્વારા કરવામાં આવ્યો છે. સ્થાનિક અધિકારી દ્વારા ઉડાવ જવાબ આપતા ગ્રામજનોમાં બારોબાર અને તંત્ર સામે પણ રોષ વ્યક્ત કરાયો છે.
કીચડ છે, છોકરાઓને મૂકવા આવવું પડે છે. કોઈ કેવી રીતે સાંભળતા નહીં તો અમારે મૂકવા આવવું પડે છે. છોકરા પડી જાય છે.
આ અમે હેલ્પર બેન છીએ, લેવા જઈએ છીએ, પણ કોઈ છોકરા મોકલતા નથી. કીચડના હિસાબે લપટવાની બીક લાગે, પડી જાય તો, એટલે કોઈ મોકલતા નથી. અને.
મારે દસેક વર્ષથી ખૂબ ગંદકી થાય છે. ખાંડિયાના ગટરનું પાણી બધું જ મારી આંગણવાડીમાં આવે છે અને એના હિસાબે મારા છોકરાને લાવવામાં તકલીફ પડે, છોકરાને બેસાડવામાં તકલીફ પડે અને ગંદકીમાં છોકરા પગ બગડતા ના આવે, પણ કોઈ રજૂઆત મારે સાંભળતા નથી. મારા ઓફિસવાળાને જાણ કરી પણ કોઈ કંઈ ઉકેલ નથી થયો. તલાટીને કીધું પણ નથી થયું. સરપંચને કીધું, સરપંચે વ્યવસ્થા થોડી ઘણી કરી દીધી, બાકી કોઈ સાંભળતું નથી. કંઈ કરતો હું દસેક વર્ષથી હેરાન થઉં છું અને ઉકળા બાજુમાં નાખી દે, ના પાડું પણ કોઈને પ્રશ્ન લેતું નથી. સરપંચને કહું છું કે ઉકળા ભરાઈ દો પણ કોઈ ભરાતું નથી. આજુબાજુ ક્યારે બહાર બધી પર ગંદકી છે. આરોગ્યવાળાને કીધું, આરોગ્યવાળા બે વાર પૂરતું ધ્યાન આપે, આરોગ્યવાળા ધ્યાન આપતા નથી.